કવિ બોટાદકરની રચના છે અને જ્યારે મહાવિષ્ણુનો પ્રસંગ આ આખો છે ત્યારે બોટાદકરને પણ યાદ કરી લઉં અને એના શબ્દો મને બહુ ગમે છે બાપુ, અને એટલા માટે આ લોકગીત મને યાદ આવ્યું. મીઠા એ મધુને મીઠા મેહુલા રે આ મીઠા એ મધુને મીઠા મેહુલા રે લો, અને એથી મીઠી સે મોરી એ માત મારી જનની, એ જોડ સખી નહીં મળે રે લો, એ મારી જનની એ જોડ સખી નહીં જડે રે લો. પ્રભુના પ્રેમ તણી પૂતળી રે લોલા, આ પ્રભુના પ્રેમ તણી પૂતળી રે લોલા, જગમાં જોધેરી એની રે દાત મારી જનની જોડ સખી નહીં મળે. જનની જોડ સખી નહીં મળે. આજ મારી બા મરી ગયા 12 મહિના 15 મહિના થવા આવ્યા.
પણ ઘનશ્યામ, જેમ તારી મા વગરનો ખૂણો ખાલી લાગવા માંડે ને બાપ, એમ હું પાંચ પડામાં જાઉં એટલે મારું અંધારું લાગે છે બાપ. હે, એ પછી મને પગ પાંચ પડામાં ઉપડતો નથી. ભલે આખી જિંદગી જે કેમ એકબીજાના કર્મને આધીન થયું હોય, પણ અત્યારે જાઉં ને તો મને બહુ સૂનું લાગે અને એટલા માટે મને બહુ ગીત ગમે છે. અને થોડાક ટાઈમમાં હું આ યુટ્યુબમાં મારી ચેનલમાં મેકવાનો છું અને મારી બા એને શૂટિંગ લીધેલું બાપુ હો, જીવતા કુદરતી મને ઉડી ગયું, આ ગીત ગમતું એટલે. અને હું કદાચ પહેલો કલાકાર હઈશ કે પોતાની બહાર આ શૂટિંગ લીધું હોય. અમીની ભરેલી એની આખડી રે લોલ, આયમની ભરેલી એની આખડી રે લોલ, અવાહન ભરેલ એના વેણ રે આ જનની જોડ મારી નહીં મળે રે લોલ. એ મારી જનની જોડ સખી માર નહીં મળે રે લોલ. પણ મોઢે બનું જોન માવડી, અરે રે મને હાથે નાનપણ સાંભળે, પણ મોટા પની જન મોટા પની આ બધી મજા, અરે હવે મન કાઢવી લાગે કાગડા. હાથ ગૂથેલ એના હીરના લોલા, એવા હાથ ગૂથેલ એના હીરના લો. હૈયું હેમત કેરી હેલ રે આ જનની જોડ સખી નહીં મળે રે, એ મારી જનની જોડ સખી નહીં જડે રે લોલ. પત્ની અને મામાં કેટલો ફેર, નાનું દ્રષ્ટાંત આપું છું. પત્ની અને મામાં ફરક ખાલી એટલો કે આવા પ્રોગ્રામ કરવા ગયા હોય અથવા કોઈ પણ નોકરીએ ગયા હોય, ધંધે નોકરીએ, અને રાત્રે ગયો હોય ને બહાર પતિ, અને એની માય ઘરે હોય અને પતિ હોય ઘરે હો, અને કઈ ગયા હોય તો હું 1 વાગે વી આવીશ, એટલે કદાચ પત્ની 1 થી 1.5 વાગ્યા સુધી વાટ જોવે, પણ એની જનેતા માં છે ને બા, જ્યાં સુધી દીકરો નો આવ્યો ને ત્યાં સુધી ઊંઘ ન આવે બા. એ જનેતાની વાત છે કે મારો દીકરો હજી આવ્યો નથી, મને 1.5 વાગ્યા કઈ ગયો છે, 3 વાગ્યા તો હજી એક થયો હોય, અને માં તો એ જાગતી હોય કે હુતી હોય બા. અને એટલા માટે કવિએ આ જનેતા વિશે લખ્યું છે. આ જગનો આધાર એની રે આંગળી લોલા. આ જગનો આધાર એની રે આંગળી લોલા. કાળજામાં કક ભરેલા જોને કોડ રે આ જનની જોડ મારી નહીં જડે રે લો, એ મારી જનની જોડ સખી નહીં મળે રે લોલ. ચિતડું ચડેલ જેનું રે ચાકડે રે આ ચિતડું ચડેલું જેને કાકડે રે લોલ, પળના બાંધેલ એના રે પ્રાણ રે, આ જનની જોડ સખી નહીં મળે રે લોલ. એ મારી જનની જોડ સખી નહીં જડે રે લોલ. જનની વિશે તો બોલવી એટલું ઓછું પડે બાપ. હજી મહારાજનો વારો લેવાનો ભાઈ, જનકભાઈ, શાંતિભાઈ, એ બહેનો પણ, એટલે લાંબી વાત નથી કરતો. છતાં પણ માનું જ્યારે હૃદય છે, માની જ્યારે વાત છે, ત્યારે એક શબ્દ આમાં કવિએ ઘણા જેવા શબ્દો લખ્યા છે કે એની વ્યાખ્યા કરીએ એટલી ઓછી પડે. મોદી આશીષ રે મલાપતિ રે લોલા. આ મોદી આશીષ રે મલાપતિ રે લોલા. લેતા છૂટે નયની લાળ જોલા, જનની જોડ સખી નહીં મળે રે લોલા. ધરતી માતાએ હશે ધ્રુજતા રે લોલા. હે ધરતી માતાએ હશે ધ્રુજતા રે લોલા. અચલા અચૂક કમાય રે, આ જનની જોડ સખી નહીં મળે રે લોલ. હે મારી જનની જોડ સખી નહીં જડે રે લોલા.
હવે પછીની કડીમાં કવિએ બહુ સારી વાત કરી છે. હે? ગંગાના નીર તો વધે ઘટે લોલ. ગંગાનો પ્રવાહ કદાચ ઓછો વધતો આવે, પણ માના હેતના અને માના ભાવમાં કાંઈ ફરક ન પડે. કવિ એમ કહે છે, માને કોઈ ફરક ન હોય. અને એક કવિએ તો એવી પણ વાત કરી છે કે ભગવાન કદાચ સુખ દુઃખ આપણા કર્મને હિસાબે દે, આપણા કર્મને આધીન, પણ જનતા કોઈ દુઃખ ન દે બાપ. તો સદાય છોકરાનું સુખ જ માંગતી હોય. ગંગાના નીર તો વધે ઘટે રે લોલા. સરખો એ પ્રેમનો પ્રવાહ જોયા જનની જોડ સખી નહીં મળે રે લો. એ મારી જનની જોડ સખી નહીં જડે રે લોલા. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લો, વરસે ઘડીક વ્યોમ વાદળી રે લો. માળીનો મેઘ બારે માસ મારી જનની જોડ સખી નહીં મળે રે લોલ. જનની જોડ સખી નહીં જડે રે લોલા. ચડતી ગંગાને દિશે ચાંદની રે લો, ચડતી ગંગાને દિશે ચાંદની રે લો. માળીનો નહીં હાથ મેં ઉદાસ મારી જનની જોડ સખી નહીં મળે રે. એ મારી જનની જોડ સખી નહીં મળે રે લોલા. હતો હું સુતો પારણે પુત્ર નાનો રડું છે કતું રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, માય તમારી દયા જમાતું, સુકામાં સુવારે ભીને પોટી પોતે પીડા આમ પંડે કદે સાધ પોતે.
એવો કહેજો રે સંદેશો એવો શ્યામને. અરે વાલીડા, કહેજો રે સંદેશો એવો શ્યામને. અરે રે વાલીડા, આવી રે જાણે હોત તો તમને જાવા દેત નહીં. અને રાખે તમારા રુદિયાની જોને માય રે, કેજો રે સંદેશો એવો શ્યામને રે. કેજો રે સંદેશો ઓ શ્યામને, કેજો રે સંદેશો ઓ શ્યામને. કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુદેવ કી જય, સનાતન ધર્મની. જે કંઈ કાલાવાલા કર્યા, બાપુ સ્વીકારી.